ટ્રાયલ કોર્ટમાં નામદાર એડિશનલ સેશન જજમાં આજે મેટર હતી એ ટ્રાયલની ની અંદર આજરોજ પ્રોસિક્યુશન દ્વારા એની સુનાવણી કરવામાં આવેલી જે એપ્લિકેશન આરોપી તરફથી એવી આપવામાં આવેલી હતી કે ડિસ્ચાર્જની એપ્લિકેશન સંભળાય એ પહેલા પોતાનો કેસ ઓપન કરે અને એ ઓપન સ્પેસિફાઈ કરે કે ડોક્યુમેન્ટ્સ રજૂ કરેલા છે અને કયા વિટનેસ એ પુરાવો આરોપી વિરુદ્ધ આપેલું છે આવા આરોપી નંબર એક ધવલ અને આરોપી નંબર ચાર નીતિન લોધા દ્વારા એપ્લિકેશન આપવામાં આવેલી એની આજરોજ સુનાવણી થયેલી અને એ સુનાવણીમાં મેઇન પ્રોસિક્યુશન તરફથી એવી રજૂઆત હતી કે જ્યારે સાત અગિયાર બે હજાર ચોવીસ ના ડી રજૂ કરવામાં આવેલું અને ડ્રાફ્ટ ચાર્જ આપવામાં આવેલો એ વખતે પ્રોસિક્યુશને પોતાનો કેસ ઓપન કરેલો અને જેની નોંધ પ્રોસિડિંગમાં પણ કરવામાં આવેલ હતી એટલે આ તમામ સંજોગો હકીકતો લક્ષ્ય લઈ બંને પક્ષની રજૂઆતો લક્ષ્ય લઈ અને નામદાર સેશન્સ અદાલતે બંને આરોપીઓની એપ્લિકેશન છે એ આજે રિજેક્ટ કરેલી છે અને ડિસ્ચાર્જ એપ્લિકેશનો જે જે આરોપીઓએ કરેલી છે એ આગામી તેર બેના સુનાવણી માટે મુકરર કરવામાં આવેલ છે અને બીજા અપડેટ ટીઆરપી માં જોવામાં આવે તો કુલ નામદાર હાઈકોર્ટ ની અંદર સાત એપ્લિકેશનો બેલ એપ્લિકેશનો છે એ ઓર્ડર ઉપર હતી એનો આજરોજ સવારમાં નામદાર હાઈકોર્ટ દ્વારા બેલ એપ્લિકેશનો નો ઓર્ડર ડીકલેર કરવામાં આવેલ છે અને એમાં ચાર આરોપીઓ જેમાં કિરીટસિંહ જાડેજા અશોકસિંહ જાડેજા ઉપરાંત ઇલેશ ખેર અને મનસુખભાઈ સાગઠિયાની ચારની બેલ એપ્લિકેશન છે એ ટીઆરપી અગ્નિકાંડમાં રિજેક્ટ કરવામાં આવેલી છે અને ત્રણ આરોપી ગૌતમ જોશી મકવાણા સહિતના ત્રણ જણાના જામીન છે એ મંજૂર કરવામાં આવેલ છે